તો બોટાદના રાણપુર તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખનો તાલુકા પંચાયત સામે કેરોસીન છાંટીને આત્મવિલોપનનો પ્રયાસ. તાલુકા પંચાયતના હિસાબી શાખાના અધિકારી મનમાની કરતા હોય એ આક્ષેપ મુકાયો. તેમજ ચૌદમાં નાણાં પંચના કામોની વહીવટી મંજૂરી ન અપાતા એસોસિએશન પ્રમુખે આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે. પોલીસ દ્વારા આત્મવિલોપન ન કરાય તે પહેલા પ્રમુખની અટકાયત કરી લેવામાં આવી. તો બોટાદની આ ઘટના છે. આ વિશે વધુ માહિતી સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા Raghuvir Makwana. રઘુવીર, જે રીતે આત્મવિલોપનનો પ્રયાસ કરવામાં આવ્યો, શું વધુ વિગતો છે?
મેં ચોક્કસથી વાત કરું તો બોટાદના જે રાણપુર તાલુકા સરપંચ જે એસોસિએશનના પ્રમુખ છે તેણે આજે આત્મવિલોપન કરવાનો પ્રયાસ કર્યો હતો. સમગ્ર ઘટના વિશે જો આપને વાત કરવામાં આવે તો રાણપુર તાલુકા પંચાયતના હિસાબી શાખાના જે અધિકારીઓ દ્વારા યોગ્ય કામગીરી નહીં કરવામાં તેમજ વિકાસના જે પેન્ડિંગ કામો જે હોય, વર્ક ઓર્ડર હોય કે ચૌદમા નાણાં પંચના બે હજાર અઢાર ના ઓગણીસના કામોની જે વહીવટી મંજૂરી આપવામાં ન આવેલી હોય, જેને લઈને ગ્રામ્ય વિસ્તારના વિકાસના કામો પૂર્ણ થતા નથી, જેને લઈને સરપંચો દ્વારા મામલતદાર સહિત કલેક્ટરને પણ આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં કોઈ અધિકારીએ તેમની જે આ રજૂઆત છે તે સાંભળવામાં ન આવી હોય, જેના કારણે આજે રાણપુર તાલુકા પંચાયત એસોસિએશનના જે પ્રમુખ પ્રમુખ છે તેણે જિલ્લા જે તાલુકા પંચાયત ઓફિસ છે તેમની સામે જ કેરોસીન છાંટી અને આત્મવિલોપન કરવાનો પ્રયાસ કર્યો હતો. તો જ્યાં ઘટનાની જાણ થતા તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને જે તાલુકા પંચાયતના જે એસોસિએશનના જે પ્રમુખ છે તેને પોલીસ દ્વારા આત્મવિલોપન કરે તે પહેલા જ પ્રમુખની અટકાયત કરવામાં આવી હતી. જી
જી આભાર રઘુવીર, આ સમગ્ર માહિતી બદલ. તો હિસાબી શાખાના અધિકારી સામે આરોપ લગાવીને એસોસિએશનના પ્રમુખે નગરપાલિકાની સામે જ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો. આગળ વધીએ તો મહેસાણા જિલ્લા